હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાય દાયરાની રામ રામની સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડો થોડો સપોર્ટ કરો. તો મિત્રો, આપણે આજે છે ને પાણી પૂરું થઈ જશે, બે ચાર ક્યારા હે, પૂરું થઈ જાય પાણી એટલે આપણે નીકળવાનું છે બહાર ગામ જવાનું હે. બહાર ગામ આપણે બરડા પંથકમાં. અટાણે બરડામાં રેણીનો પાક આવી ગયો હે, તો આપણે નીકળી ગયા હે. જ્યાં પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી અને હવે આપણે આગળ જઈએ. ઘરેથી તો નીકળી ગયા હતા, પેટ્રોલ નહોતું તો મેં કીધું પેટ્રોલ નખાવી લઈએ ગાડીમાં. ડીઝલ, આપણી ડીઝલ ગાડી છે, પેટ્રોલ ગાડી નથી, એટલે ડીઝલ નખાવ્યું ને હવે જો આપણે ધીમે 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 બહારગામ જઈએ છે. દી આથમી ગયો એટલે વ્યૂ સરસ આવે છે. જો થોડો થોડો દી છે દેખાય છે, વ્યૂ કેવો મસ્ત આવે સમુદ્રનો. જો આપણે હવે જઈએ છીએ આગળ, આપણા બ્લોકમાં રહેજો કન્ટિન્યુ, જેથી તમને ખ્યાલ આવે કે આપણે ક્યાં ઓછા હે ને કઈ બાજુ આપણે જઈએ છીએ. તો અહીંયા આપણે આગળનો બ્લોક બધો કન્ટિન્યુ કરશું, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો.
એ આન ખોટી ઈ જ કે.
મસ્ત મજાને હે ને પાણીપુરીનો પ્રોગ્રામ હે આજે. સુપર ઘરે બનાવેલી હે, કારણ કે ઘણી ઘણી તો આપણી બનાવતા હોય ને જો બનાવતા ન હોય ને તરતા હોય ને મસાલો બનાવીએ ને એ જો આપણે બનાવીએ તો પછી વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે આપણે બનાવ્યો ને
મેં એવું થઈ જાય કાચું ભાઈ.
તો પર મીંદડું ડુંગળી ખાય.
બાકી જો જમવાનું હાલે હે. આ છે મસ્ત મજાનું પાણી ફુદીનાનું, ઘરે જ બનાવેલ છે સ્પેશિયલ, એટલે આપણી ખાવામાં ટેસ્ટ સારો આવે ને મજા આવે.
આ નીકળ્યું બધું.
બાકી જો આ તો ખાઈ લીધું પૂરું. ભાઈ કેવું સારું ભાઈ કે સારું ભાઈ તો વાંધો નહીં.
આમાં ઓલી ખીચડી કઈ ને કે કેવું એમાં પોલ રહે, પોલ
ફોરું ખાવાનું જરે જાય, ફોરું ફોરું સારું હોય.
પોલ રહે.
મસ્ત મજાની હે ને પાણીપુરી હે, પણ આપણી બહુ પાણીપુરીના
એ તો ખાલી તારે ઓલો રહી લેંગો. આ બધું ભેગું તો કરી આપું તે બધું ભૂહે ને ભેગું મિક્સ કરી નાખો.
ટેસ્ટ કરવાની હે, પણ આ આખે આખી મોઢામાં જાય કે ન જાય.
ખીચડી ને દીધે તે ને ઓલો દાળ ભાત ને દાળ ભાત નો પાપડ.
બની હો સુપર, કારણ મસ્ત સુપર બને. પાણી બહુ સારું બન્યું. નકર પાણી હલામણ ન બન્યું હોય તો આ પાણીપુરીની કંઈ કિંમત ન થાય. ભારી જમાવટ આવે દે. રોટલા શાક પણ બનાવ્યા, પણ મને હે કે રોટલો ને શાક તો હે ને પડ્યું રહે. મારી ફેવરેટ પાણીપુરી છે.
ફૂક બેસી જાય ને ઓલું ઓલા ના આપણી
હાલો આપણે નીકળ્યા, આટો દેવા આવ્યા હતી.
હોય એવું મોરીએ નડકા જેવું.
નડકા જેવું આ ગાંજો ગરે જરા.
અને આ ગાંજો ઘરે જાય ને કે ઉપા ઉપાડે ને પાંચ છ દી હુકાવા દીજે પછી મોરજો.
મામો ને આપણી ને બધાય આ વાડી હતી, આપણી ઓલી વાડી જઈએ.
ભાવ ઠાવકો આવે કે ને
ફ્રી ઉતાર નીકળ્યા હતા બહાર ગામ. આપણે
હમ ઓહો.
માંડવી એટલે ડુંગળું ખોપ પડ્યું.
ડુંગળી બહુ સારી છે ને ભાવ સારામાં સારો છે.
ત્રણસો આવડે આટે થાય વીઘે
હા,
કેટલી થાય? સો મણ, ત્રણસો
ત્રણસો
ત્રણસો મણ અને એક લાખ ને
મણ. વાહ, ત્રણસો મણ વીખે.
વીસ
ખાલી આ ભાવમાં એક લાખ ને આઠ હજાર થાય વીઘાના, ત્રણસો નીહળે એટલે
બાર બાર.
વાહ, તો તો તમારે અવાર બેડો પાર. સારું સારું, ડુંગળીનો ભાવ સારો આવે એટલે.
એને ભીડ એવી છે નથી.
હા
એને જો એમાં અવાર વીસ લાખ પૂગે જાય. જો માંડવી ડુંગળી ને સાહેબનો પગાર વીસ કરોડ છે એનો.
હા હા,
એટલે ઓવરલોડ ખર્ચા છે ને
ખર્ચા નીકળે જાય.
એમાંથી.
આજે આમાં આપણી ઓલે વખતે આવ્યા ને તે દી આમાં જુ ઓલી મકાઈ હતી ને મકાઈ કાઢીને પાછી ઘાઈ ઘા જવારી વાવી દીધી તો જવારી એવડી એવડી થઈ ગઈ. બરડા વિસ્તારના ખેતીને આપણી પૂગીએ નહીં. આપણા ખેતરમાં અહીં તરત વાહા લગન વાવવું હોય ને કાઢવું હોય તો ન થાય, આમાં ઘાઈ ઘા થઈ જાય. એટલા દીમાં પાછી એવડી જવાર થઈ ગઈ. હજુ તો જો ઓલી મકાઈ ખવડાવવાની બાકી છે, એટલો ક્યારો મકાઈનો ચાલુ હોય તો વાહા લગન એવડી એવડી જવાર થઈ ગઈ. હા, એટલું મકાઈ વાળું ખાલી થઈ ગયું ને ઓલી આજે મકાઈ ખવડાવવાનું ચાલુ હોય તો એ એક ક્યારો દુખે તો આ પાછી ઢોરની લીલાડો જવાર થઈ જાય.
જા મસ્તીના સેતુડા આવ્યા. હા, અસલ આવ્યા તો આપણી કાલુના પણ બ્લોક બનાવવાનો વારો નહીં આવ્યો.
ઓલા છે તારે ખાવા જાંબુડાના બે લુરકા ખાવા તો
તો આપણે દઈએ તો ખા ને,
આંબળે કોઈ નહીં ખાવા આંબળે.
આપણે દે ને. આ રહી આ હોટી
હાલો પડવા
જા રૂપાળા જાંબુડા હે, હાઈ ક્લાસ રૂપાળો ફાલ આવ્યો.
પડવા માથે આવજો પાછા.
હા હા, તમારે કઈ કામ હોય કરો તમે, બે દી થયા ને અમારે વાહે હે કઈ.
મારે ઓલા મજૂર મજૂર ભાઈ છે ને તે જ્યાં હું આવજો તો પડવા માથે કા
હા હા, જાઓ જાઓ. હા, પાકું પાકું
કાંઈ નહીં થઈ તો ચાલો.
આવજે.
છે.
હા, રમ્યો ને
જો મસ્તી જાંબુડા હે ને રૂપા રાણી કરે ને તો નો અપડે દીધા, પણ અમારા જ્યાં આટો દેવા આવ્યા ને એ ઘર ધણી અપડે દે, અપડે ત્યાં દે ભાઈ. પણ
વાહ, એ હા તો ધોઈ વાળા થઈ ગયું.
ધૂળ વાળા ધોવાના પડી નકર ના.
હા,
અધર અટકાય ગા કાંક
હા, સાચી ને આવી જાય.
આવ્યા તા તા હું તા. હા, ચરવા આવે હેવાણી વાહડો લીધો રે રે મહેમાનને હુરીએ આલા. હા, આપણા હગાવને હુરીએ ચડાવે ને પછી.
બસ એટલે ગણાય.